તો છે ને અમને અચાનક મહેમાન મળવા આવ્યા, આપણે પોરબંદર થી જ છે કા? તારું નામ શું છે દીકુ?
માહી.
માહી. કેના ઘરે આવી?
તમારા.
બેન જવા જ નથી દેતા અમને, કે માસી કે બેહો બેહો,
એ ભાગુ ભાગુ
હા,
જવા જ નથી દેતા.
બેહો ને.
આવ્યા તો નિરાતે બેસવાનું જ હોય ને.
હા, એ બીજું
વરસાદ ને બાને વધારે બેસાડે છે.
એ બીજું.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને કિરણ આઈ છે તો મને મોકો મળી જાય કિરણના વિડીયોમાં સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો. બાકી વિરમના વિડીયોમાં કરતી હોય સીતારામ જય શ્રી કૃષ્ણ. તો જો આજે આપણે નાસ્તાનો પ્રોગ્રામ કરીએ છે, આપણે આ હરિગવાના પાનના થેપલા બનાવવા છે.
હા, હજી તો પોણા આઠ વાગ્યા સવારમાં.
તો હા, હજી હવાર હવારના પોણા આઠ જેવું થયું.
તો જો અમારે હરિગવો હમો થાય ને, મેં મમ્મી કોઈ દી હરિગવાન પાનના પરોઠા નથી ખાતા, એ એકદમ ગુણકારી ને હરિગવાના પાન.
હા, બહુ અસલ એમ કે આમાં તો જાજા ગુણ હોય એમ કે આમાં છે ને હારામાં હારું ખાય તો કેટલા બધા ફાયદા થાય.
હમ તે હાલો તો તમે એ હમો કરીને લોટ બાંધી લો, પછી હું વણવા લાગુ, બરાબર?
હા બરોબર. હાલ બે થઈને વણી નાખીએ એટલે ઝડપથી.
હા, હું વણતી જાઉં, તમે છોડાવતા જાય ને આ બધા ગરમા ગરમ નાસ્તો કરવા બેસી જાય.
હા હા, નાસ્તાનું કામ નીકળી જાય.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? તો વાંધો નહીં. પોણા આઠ વાગી ગયા અટાણે. મમ્મી છે ને નાસ્તાની તૈયારી કરે. આજ તો નાસ્તામાં છે ને હરિગવાના પાનના થેપલા બનવાના છે. મેં કોઈ દી હરિગવાના પાનના થેપલા ખાધા નથી. એમાં બધા એમ કહે કે બહુ ગુણ હોય હરિગવાના પાનમાં અને હરિગવાના હિંગુમાં, તો હરિગવો બહુ જ નો સારો. તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો કે તમે હરિગવાના પાનના થેપલા બનાવો કે નહીં. એ ભજીયામાં ન ખાય. પેલા હું અહીંયા હતી ને ત્યાં કંઈક કંઈક નાખતી ચોમાસામાં, બાકી શિયાળે ને તો મેથી જ નાખીએ. ચોમાસામાં મેથી બહુ ન મળે ને એટલે હું હરિગવાના પાન તો નાખતી. ભજીયા તો ખાધેલા છે, પરોઠા કોઈ દી નથી ખાતા. એટલે આજ તો હવે પરોઠા આગળ ખાઈ લઈએ, લોટ બંધાઈ જાય ને. પછી મેં કીધું હું વણતી જાઉં, મમ્મી છોડાવતા જાહે, બાકી બધા ગરમા ગરમ પરોઠા ને ચા ને આગળ નાસ્તો કરવા બેસી જાહે. અટાણમાં વાતાવરણમાં કંઈ ઘટે એમના તસલનો ઉઘાડશે. જો પાછળ તમને લીલી લીલી હરિયાળી દેખાય ને આપણો બગીચો ને, તો અટાણમાં વાતાવરણ તો એવું અસલનું છે. અટાણે તો ઉઘાડશે. જો વરસાદ ન આવે ને તો સારું. ગઈકાલે તો ગામમાં ગયા ત્યાં અસલ ઉઘાડ હતો ને પછી વરસાદ આવ્યો ને તે લેવું દેવું કરવાનું રહી ગયું ને એ હવે આજે પાછું જવાનું છે. આજે હવે ખરીદી છે ને પૂરી કરી આવીશું, બાકી રહી ગઈ.
शिव को भी बी जी एम आई खेलनी है, बताओ दे तू। हाँ, શિવ પ્રો પ્લેયર હે. શિવ કેવી રમે? ફૂલ આવડે ને શિવ રમતા? કે કે ફૂલ जो गाइस देखो, शिव को फूल फूल खेलना आता है, मेरे से भी ज्यादा प्रो है भाई ये।
ફૂ
<laughs> शिव है प्रो। हाँ, तुम लोग हो नूब, तुम कह दे, तुम लोग हो नूब सब, तुम सब नूब हो।
ચુ ચુ ચુ
हाँ, <laughs> तुम सब लोग नूब हो और ये प्रो है, है ना?
ચુ ચુ
मैं प्रो हूँ, कह दे, मैं मैं प्रो।
બોય
हाँ, मेरे को फूल आता है खेलना।
ચા
<laughs> हेलो नवीन भाई, माशाल्लाह। हाय शिव भाई, शिव परी, यस शिव परी है, परी।
બી
हाँ, શિવ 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 કેવી है? ક્યુટ ક્યુટ હે ના?
દૂધ.
હા, ક્યુટ હે શિવ. શિવ બધાયને વાલું વાલું કર લે. હમ કેતા હા, જો આમાં જોઈને કે, અહીં જોઈને કે ये
એ
<laughs> तुम लोग बोल रहे थे ना दो दिन से यार शिव को बुलाओ, शिव को बुलाओ। ए अथर्व भाई thank you. दो लो। अभी प्रॉब्लम क्या होता है, शिव आती है ना तो शिव रात को सो जाती है और दिन में भी एक बजे तक सो जाती है और मेरी स्ट्रीम एक डेढ़ बजे ख़त्म होती है। तो यार इसको अभी अभी मैंने बोला था कि आज सोना मत, आज तेरे को बुलाता हूँ मैं, तो आज हो गया।
ચાર વાગી ગયા ને આજ તો છે ને અમને અચાનક મહેમાન મળવા આવ્યા. આપણે પોરબંદર થી જ છે કા? તારું નામ શું છે દીકુ?
માહી.
માહી. કેના ઘરે આવી?
તમારા.
અમારા ઘરે. તું જો અમારો વિડીયો જોવે, મમ્મી જોવે છે. હા, ના ને બાળકને જે મનમાં આવે ઈ કા શિવાની જોવે કે મમ્મી ખોરામાં આજ તો કે માહી ચડી ગઈ.
હા, એમ જ હોય.
શિવાની ને જો ચોકલેટ મલ્લક બધી લઈ આવ્યા ને ચોકલેટ ખાઈશ કા?
છ મહિના ત્યાં કરતા હતા આવું આવું, આજે મેળ આવ્યો આવવાનો.
હા, આવું આવું તો કેદી ના કરતા હતા.
નહીં ખાધું તું.
પ્રિયલ ને રમાડવા ને તો આજે મેળ આવ્યો.
બાય.
મેં કીધું આયું છે ને, તો મેં કીધું અહીં તો મળી જ જાવ, કે વા વડવારે તો તમે કેદી આવશો, પણ કાંઈ આવ્યા ને તો ત્યાં તો આવવાનું જ છે. અહીં જો આવ્યા તે મળવા મજા આવી ગઈ ને આપણે તો બસ પ્રેમ ભાવ છે ને બધું.
હા, એ છે ને સાચું.
ને આની એક ચેનલ છે વિરાલી કી દુનિયા, તો જરૂરથી બધા વિઝિટ કરજો. બહુ મસ્તીના વિડીયો બનાવે છે, તો જરૂરથી વિઝિટ કરજો.
મહેમાન ભાગું ભાગું કરે પણ વરસાદ આવે ને ના પાડે કે મહેમાનને જવાનું છે.
કિરણબેન જવા જ નથી દેતા અમને, કે માસી કે બેહો બેહો,
એ ભાગું ભાગું
હા,
જવા જ નથી દેતા.
બેહો ને.
આવ્યા તો નિરાતે બેસવાનું જ હોય ને.
હા, એ બીજું
વરસાદ ના બાને વધારે બેસાડે છે.
એ બીજું કાલ, હવે કાલ થાહે.
હા
આગલું કામ હવે કાલ થાહે, બરાબર ને?
હા, રિલેટિવ ને જવું હતું પણ હવે વધારે મજા આવી ગઈ.
ને ને સ્પેશિયલી જો આપણા હાટું શું લઈ આવ્યા, આપણા ફેવરેટ ખમણ ઢોકળા, નાયલોન ખમણ છે, એ પોરબંદરમાં પ્રખ્યાત છે ગિરનાર ખમણ. તો સ્પેશિયલી આપણા માટે લઈ આવ્યા છે. આપણે જાહું તે વિડીયોને ઉતારશું. દીપક ખમણ એનું નામ છે દુકાનનું. ને બીજું બધું એ ઘણું રાખે. તો હું તો છે ને આવવાની જ છું.
આવવાનું જ છે.
અમારા બેન ને બહુ મજા આવી ગઈ જો વરસાદમાં નાઈને રમે જ ને.
માહી
બીજા કોઈ મજા આવી આ બે ઢીંગલીની મજા આવી ગઈ.
માય
બાર રમવા.
હવે ખમણ ખાવા આવવાનું છે તમારે બધાને.
હા પાકું.
એ છે ને તારું કબૂતર લેવાનું બાકી રહી ગયું આપણે વિડીયોમાં, એટલે એ
એ છમછમ કરે.
એના તો વરસાદમાં રમવા
પાછા પાછી આવે ને ત્યારે આવશે.
કબૂતર હાથમાં લેવું તો.
વાહ માહી, માહી તો છમછમ કરે.
હા,
માહી કર તો માહી.
ચાલુ
વાહ,
કોઈ બોલે છે, કોઈ બોલે.
આમ ખોજી મારતી નથી, પણ અધીના દેખે ને તો દૂરા દૂરી કરે.
એટલે ઠેકડા મારે.
હાલો આવજો.
ચાલો વેલા વેલા આવો પાછા.
હા હા
ને અમે આવીશું. હું પાછી આવીને તઈ પાકું. એકવાર કીધું ને કે આવવાનું એટલે આવવાનું.
બાય.
બાય બાય, વેલા વેલા મળીએ પાછા.
હા ચોક્કસ.
હા ને માહી બેન રાડું નાખે છે. મમ્મી મમ્મી હાલો. ઈ ઉઠી ગયો ભાઈ? હે ભાઈ ઉઠી ગયો તું?
અહીંયા તો ઠંડુ ના પીધું સીધું તો
તું તો ઘરમાં ના આવ્યો. હે
વરસાદ આવે.
વરસાદ આવે ઈ સાચી વાત હો. એટલે તો કહું કે રોકાઈ જાવ, સાકરો એટલે ખાઈને હવે જાજો. હે દીકુ, તારું નામ શું છે ઈ તો કે? રિહાન. વાહ,
આવે એમાં.
ઉતારવા વાળું જોઈએ, આમ તો બધું જ હોય
પછી આમ આમ કરીને વયા જાય તો ના આવે, કેમેરામેન પાકું બનવું પડે.
તો ના આવે.
કેમેરામેન પાકું બનવું પડે.
એ હવે પાછા અહીંથી રોડ ઉપર નીકળો ને, આમ આપણે આવ્યા ને એ સાઈડ થી જ આમ વાયરલેસ નીકળી જાય.
ભાઈ તેડવા આવ્યા હતા
અહીંથી વળી પાછા ઓલા સીધે ઉપર આવે.
હા, તેડવા આવ્યા તો એટલે હવે નહીં વાંધો, હવે તો મળી જાય.
મરી જાવ ને તો મૂકી જાવ પાછો ત્યાં.
આવજો,
આવજો વેલા વેલા પાછા.
મજા આવી.
આવજો આવજો, થોડાક ભીંજાઈને જાવજો. બાય બાય, આવજો,
આવજો.
બાય.
તો અમારા મહેમાન તો જો વયા ગયા, એને કીધું કે ભાઈ વરસાદ ચાલુ છે ને ત્યાં ફેરા ફેર રોકાઈ જાવ તો છે ને શાક રોટલાનું કરી જ નાખીએ. અમારે હવે અટાણે ક્યાંય નીકળવું નથી, કેમ કે વરસાદ ચાલુ છે એટલે આપણે હવે ક્યાંય જવાનું નથી થતું અટાણે. તો કે ના ના, એ કે અમારે નીકળી જવું. એ હવે મેં કીધું તો ઢોકળા વઘાર નાખીએ ને નાસ્તો કરી લઈએ બધા આગળ. જો મસ્તીના અસલના નાયલોન ખમણ, આપણે પોરબંદરમાં પ્રખ્યાત છે આ ખમણ, નાયલોન ખમણ છે ને આ જો એટલા ખાટા ઢોકળા છે. તો બે આકડી અલગ અલગ વઘારીને પછી ને મસ્તીનો નાસ્તો કરી લઈએ. અને બારડે હજી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને જીતભાઈને જવું છે હનુમાન બાપાએ. મેં કીધું તમે જઈ આવો, અટાણે અમારે તો હવે ક્યાંય નથી જવું. કાલ સવાર મેં ન હોય ને તો આપણે કાલ સવારે નીકળવું છે, કેમ કે હવે અટાણે જવાથી તો કઈ ફાયદો નથી. રાખડિયું ને લેવ્યું છે તો કેટલે ઠેકાણે જોવ્યું પડે રાખડિયું. તે રાખડિયું પછી છે ને ઓલા ઢાંકી દે વરસાદ આવે એટલે, નકર પછી એનો માલ બગડે. એટલે મેં કીધું હવે છે ને મમ્મીને કહું કાલ સવારે જાહું નિરાંતે, હવે અટાણ ક્યાંય નથી જવું. જો અમારે નાસ્તો કરવો તમે હાલો નાસ્તો કરવા. અસલના ઢોકળા આકડી વઘારીને એને ખબર જ હતી કિરણબેન ને ઢોકળા બહુ ભાવે છે, એટલે જો એ ઢોકળા લેતા જ આવ્યા ને બે લઈ આવ્યા, નાયલો ને લઈ આવ્યા ને ખાટા ઢોકળા લઈ આવ્યા છે. તો સાડા છ વાગી ગયા ને અટાણે છે ને વરસાદ બંધ થયો. જવારનો પૂરો વાટ લીધો, ભાભી આવ્યો બાંધવા કે લુગડું લઈને બાંધી લો, કે એમને એમ ન લેતા ન કરી કે ભીંજાઈ જાહો પલરી ગયેલ છે ને તી તી હવે લુગડું લઈ ને બાંધવા ગયા છે. ને અટાણે સારું આપણે ન ગયા તી, કેમ કે અટાણા સુધી ઝીણો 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 વરસાદ ચાલુ જ હતો, એટલે કઈ લેવાનું મેળ આવે જ નહીં, ગયા હોત તોય રોડ ઉપર ખીચકાણ ને થઈ જાય ને લપટાણ, એટલે મમ્મીને પછી બીક રહી, હાલી ન હગે. તો કાલ સવારે વરા પૈસા ને કાલ સવારે છે ને નીકળી જા હું ને બધું લેવું દેવું દુકાળી આવીએ. તો પછી હું મંડું ભાગવા ઘેર જેટલી હું વહેલી જવાની ટ્રાય કરું ને. મેં મમ્મીને એમ જ કીધું હતું કે સોમવાર શોપિંગ થઈ જાય ને તો મેં કીધું મંગળવારે આપણે મારે વયું જવું. તો આજ મંગળવારે અધૂરી શોપિંગ પૂરી કરવાનો જવાનું. હવે કાલ તો સવારે થઈ જાય ને તો બપોર પછી મમ્મીને કેવું કે બપોર પછી વહી જાવ. કાલ બુધવાર છે ને એટલે હું જ તમને મોરથી કહી દઉં કાલ બુધવાર છે એટલે વળી એમ કહે કે આજ બુધવાર છે એટલે ગુરુવાર સિવાય આરો આવવાનો છે નહીં આપણે જવાનો. બધી આવી ગયું અત્યારે ખાવાનું. હવે છે ને બધા નિરાયતે બેઠા. વિચાર બપોર વિચાર હતો કે ગામમાં જાવ તો વરસાદ કર્યું,
હા, વરસાદ એ કર્યું, વરસાદ બંધ રહી તો જઈએ ને. એને તો ટા કાલનું ટાણું હાસવી લીધું તે અટાણા સુધી વેચ્યું.
વરસાદ કામ કાલનું ટાણું હાચવી લીધું. હા તી નીકળવા જ ના દીધા. કાલ તો કોયરું ગામમાં હતા તી જેટલું લેવાનું એટલું લેવાનું ને આજ તો નીકળાણું જ નહીં આઈથી.
હા
ઈ તો મમ્મી દીકરી ઘડીક વાર તો ભીંજા નીકળ્યું. જીતભાઈ કે મને કે એને છત્રી દઈ કે તો એ મમ્મી દીકરી કે અમારે તો ભીનું થાવ એવા હાટું નીકળ્યું, ઘડીક વાર ભીંજાણા ને કઈક ખેલ કર્યા તા એની
હા, એને તો મોજ પડી ગઈ.
છોકરી
મોજ પડી ગઈ એને. જો અમારે શિવાની અહીં નીચે લોટેસ, મેં કીધું બેઠી થા બેઠી થા, તો એ જો એ નીચે લોટેસ ને એના જીત મામા ને વિરમ મામા ને આ રમતું કરે એટલે એ રિહાણી બિહાણી નથી, રમતું કરે છે. એને એમ હતું કે આપણે જવાનું હતું ને કેમ ન ગયા ને પ્રિયલ ને ખબર હતી કે મને તૈયાર કરી દીધી જવાનું છે, પણ પછી છે ને પ્રિયલ ને શિવ ને અહીં દુકાન સુધી તો આગળ રિક્ષામાં ઘુમરો મરવી આવ્યા. ત્યાં પ્રિયલ તો હુઈ ગઈ છે, અટાણે હુવાનું ટાણું થઈ ગયું હતું. હવે ઉઠી આગળ કલાક હુઈને ઉઠી જાહે પછી શેઠ રાતે દસ સાડા દસ વાગ્યા સુધીનું હોય.
હા, પછી પાછી રાતે છે દસ વાગ્યા સુધી શું કે ને દસ થાય સાડા દસ થાય એનું કઈ નક્કી ન હોય.
હા પછી
પછી અટાણે હોય
એટલે જ શિવ તૈયાર નથી થતી કે ટાણે તૈયાર થાવતી કે જવાનું થાય તો જવાય. કા આ ખોટે ખોટી તૈયાર થઈ હતી ને શિવ.
ઈ વાત સાચી જીતભાઈ તમે
હા દીકુ
એને જીતભાઈ ઓલી માહી ભેગી રમવાની મજા આવી ગઈ.
બે એને બે એટલે બહુ સેમ કે બેટ ને દડો કાલ જાય ત્યાં લઈ આવીએ ને.
બેટ તો મલક પડ્યા જોઈ લ્યો.
હા
જો બેટ ના દડા લે લેવા એને એવા ભેગા કરવા.
બેટ ને દડા આવે ન્યા બેસે ને એક અહીં છે, પણ આ ખીચકાણ છે ને આ વખતે નથી કાઢ્યા.
હા, ઈ રહ્યો બેટ પણ એને છે ને દેતી જ નથી. આવા કિસકાનની જાય બારોબાર એમ કે કે તમે આલો ભેગા ને પછી લપટે ને પડી જાય તો એટલે તાઈ એને દેવાય નહીં.
હા બસ લપટે બપટે તો એને માહી ભેગી મજા આવી ગઈ રમવાની,
હે એની છોકરી ભેગી બહુ મજા આવી રમવા.
હા
તો બહુ મજા આવી ગઈ રમવાની.
બે તો કાલ જાય ગામમાં
બાકી હજી એક જણાવી દઉં કે છે ને વિરમભાઈ નો વિડીયો જોરદાર આવવાનો છે, એના ફેરી હું એ મહેનત કરતી હતી એટલે આજે આપણું શૂટિંગ તો કેટલું થયું મને નથી ખબર.
ગામમાં લઈ
એને શૂટિંગ કરવા લાગતી હતી ને એક્ટિંગ કરવા લાગતી હતી.
એમ મારી
વિરમભાઈ નો જોરદાર વિડીયો આવવાનો છે. કા એટલે આપણો પૂરો થાય એટલે તરત જ જોવાનું ભૂલતા નહીં.
કાલે હે.
સાડા પાંચ વાગે એટલે ફટાફટ ક્લિક કરીને જોઈ લેજો. એકદમ જોરદાર, તમે કઈ નહીં જોયું ને એવો વિડીયો છે.
હા, તો ગેમ
હવે હવે આપણે એવા વિદ્યા કંઈક કંઈક
<laughs> હા,
કઈ
મૂકતા રહેવા.
મનો
એવા વિદ્યા બનાવવામાં ઘણા કહે કે વિરમભાઈ કંઈક નવું લઈ આવો, નવું લઈ આવો. તો હવે થાય એવું કે હું ને દક્ષા એક જ હોય, એટલે પછી અમારે બેને ઉતારવાનું થતું હોય તો શૂટિંગ કોણ કરે?
ગેમ આનો તારે
અમે બે બોલીએ તો એટલે અહીંયા કોઈ ત્રીજું શૂટિંગ કરવા વાળું જોઈએ.
વાત સાચી છે તમારી. અમે
એક ને એક જગ્યાએ મોબાઈલ મૂકીને ઉતારીએ તો એ કોઈ ગમે નહીં.
ઈ મેળ વગરનું થાય એટલે છે ને
ને જે તો નવરો ન હોય એના કામમાં લાઈવ હોય, એટલે પછી એમ મેળ નતો આવતો.
ઈ નેવરાનું
આજે આ વખતે કિરણ અહીંયા આવી ને એટલે મેં કિરણને કીધું કે પેલા જ કહી દીધું કે તું આવ ને તો અહીંયા આપણે કંઈક નવીન કરવું.
ગેમ બે હું ગેમ કર દો,
નવીન કરવું નવીન કર્યું,
ને આ હમણાં કમેન્ટમાં એમ જ કહેતા વિરમભાઈ કંઈક નવીન લઈ આવો, નવીન લઈ આવો. તો કિરણ આવી ને એટલે મોકા મોકો ઉતરી ગયો, તો થોડોક આઈડિયો કિરણ રાખ્યો, થોડોક મારો આઈડિયો, પછી એમ ભેગું કરી ને જો એક મસ્તીનો વિડીયો બનાવી દીધો.
ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરો, ઇન્સ્ટાગ્રામ ગેમ કર દો, બીજી
કાલ જોવાનું
જોવાનું ભૂલતા નહીં
ડાઉનલોડ કરી
ભૂલતા નહીં.
છે ને. અમે ને મમ્મી ઘણી વાર નવીન વિચારવાનું કરતા હોય, પણ છે ને ભાવેશભાઈ રવિવારે જ ઘેર હોય, એટલે અમારે કંઈક નવીન કરવું હોય ને તો કાં રવિવાર ભાવેશભાઈ ઘેર હોય તો મેળ આવે ને કાં દે દીએ કંઈક વેલા આવી ગયા હોય તો મેળ આવે.
દબાય તો હવે ભરાય
બાકી અમારે એવું જ થાય, અમે વિચાર તો કંઈક ને કંઈક કરતા હોય કે આવું બનાવી આવું બનાવી, શૂટિંગ
હા,
પેલા મને
કરવાનું મેળ ના આવે.
શૂટિંગ કરવા વાળો એક ત્રીજી વ્યક્તિ તો જોઈએ ને.
અહીં મને ખંજવાળ
હા, અવર હવર બધાને કરવું હોય
હા,
એ તો એવું છે. એટલે પછી અમે નવીનમાં તો કઈ આમ વધારે માણસ હોય તો એ મેળ આવે ઉતારવાનો.
એટલી વાર
વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો
હવે કર દે ચાલુ.
સબસ્ક્રાઇબ કરી લેજો,
સબસ્ક્રાઇબ કરી લેજો. ને
શિવ તાર નથી કેવું?
તો બોલા, પેલા આમ કર દે,
શિવ લાઈક કરવાનું તો કહી દે.
કર દે લાઈક.
બધું કે એમ કહી દે, પછી પછી જય કેમ
હર હર મહાદેવ.
જય
જય.
હર હર મહાદેવ, જય ભોલેનાથ બધાને.